વહેલી સવારે શિવ મંદિરો અને તળાવ નદી કિનારા પર જઈ માટીની પ્રતિમા બનાવી વિશેષ પૂજા કરતા હોય છે ડભુઈ નગરના વિવિધ વિસ્તારોમાં શીતળા સાતમ નિમિત્તે મહિલાઓ અને ભક્તો દ્વારા પૂજા કરી ઘર પરિવારના સદસ્યો રોગમુક્ત રહે અને સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત કરે તે માટે પ્રાર્થના કરી હતી હિન્દુ શાસ્ત્રોમાં વિવિધ વ્રત પૂજા અને તહેવારોનું અત્યંત મહત્વ હોય છે તેમાં પણ પવિત્ર શ્રાવણ માસ જેમાં હિન્દુ ધર્મના અનેક તહેવારો આવતા હોય છે આજે શ્રાવણ સુદ સપ્તમી એટલે કે શિત્રા સાતમના આ દિવસે પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ સહિત નિરોગી જીવન માટે હિન્દુ ધર્મની મહિલાઓ દ્વારા શીતળા માતાજીની પૂજા કરતી હોય છે અને વ્રત કરવાની રીતમાં આગલા દિવસે રાંધણ છઠ હોય તે દિવસે મહિલાઓ ઘરમાં ભોજન બનાવે છે અને બીજા દિવસે ઠંડુ ભોજન માતાજીને રૂપે ધરાવી આરોગ્ય છે અને ઘરમાં ચૂલો પ્રગટાવતા નથી માતાજીની અસીમ કૃપાથી બાળકો અને પરિવારજનોને કોઈ રોગ ના થાય તેવી માન્યતા રાખતા હોય છે ડભોઈ પંથકમાં નદી તળાવ અને શિવ મંદિર નજીક શીતળા માતાજીની માટીની પ્રતિમા બનાવી દૂધ પાણી અને ઠંડુ ભોજન ભોગ લગાવી સિત્રા માતાજી ભક્તો દ્વારા આરાધના કરવામાં આવી જય સીત્ર માતા આજે શ્રાવણ અને ગઈકાલે છઠ હતી છઠના દિવસે લોકો તાળું બનાવે છે અને સાતમને દિવસે તાળું ટાળું ખાય છે અને શીતળા માતાની યાદ કરીને તેમની પૂજા અર્ચના કરી વાર્તા વાંચે છે અને તાળી શેરી પણ બોલવામાં આવે છે બે સાતમ આવે છે ઘણા લોકો આ સાતમ કરે છે ઘણા લોકો બીજી સાતમ કરે છે શીતળા માતાનું એવું કહેવાય છે કે બાળકોને સ્વ સ્વાસ્થ્ય રાખે અને સારું કરે અને દરેક ઘરમાં માતાજીનો આશીર્વાદ મળે એને એ આશયથી આ ચીતળા સાતમ ઉજવવામાં આવે છે જય શીતળા માતા બધાને સારું કરજો ટાળું ટાળું ખેડવો જોઈએ માધ્યમ બધાને સારા સારા રાખવું જય શીતળા માતા શ્રાવણસુદ સાતમના દિવસે શીતળા સાતમ તરીકે આ તહેવાર ઉજવવામાં આવે છે અને હિન્દુ ધર્મી ધર્મ પ્રમાણે વર્ષોથી પરંપરા ચાલતી હતી કે આગલે દિવસે રાધન છઠના દિવસે જમવાનું બનાવી દઈ બીજે દિવસે શીતળા સાતમ સાતમના દિવસે ઠંડુ ખાય એને ટાળી શેરી તરીકે પણ ઉજવવામાં આવે છે અને કહેવામાં આવે છે શીતળા સાતમ તરીકે આ તહેવાર ઉજવવામાં આવે છે આખો દિવસ ઠંડુ ખાઈ અને શીતળા માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે આમાં શારીરિક સુખ આપણને આપે છે શીતળા માતા એટલે એક બે સાતમ આવે છે શ્રાવણ સુદ સાતમ બીજી એક આવે છે શ્રાવણ વદ સાતમ જેમાં અમુક વ્યક્ અમુક ઘરમાં આ પહેલી ઉજવવામાં આવે છે ઘણી બીજી ઉજાડવામાં આવે છે ટૂંકમાં સારી આપણને એમાં શક્તિ મળે છે શીતળા માતા અને શરીર આપણું સારું રાખે છે એવી લોકોની શ્રદ્ધા છે એ દિવસે ઠંડુ ખાવામાં આવે છે અને ટાળી શરીર તરીકે બી ઉજવવામાં આવે છે જય માતાજી